આપણા યશસ્વી તપસ્વી આદરણીય એવા મોદી સાહેબે બનાસકાંઠા જિલ્લાની સેવા કરવાની જે મને તક આપી છે, એક મહિલા તરીકે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એને હું જરૂરથી સાર્થક કરીશ. અને આજકાલ તો એક જ ગેરંટી ચાલે છે, મોદી સાહેબની ગેરંટી. 140 કરોડ દેશવાસીઓની મોદી સાહેબની જે સુખ સુવિધા અને સમૃદ્ધિની ગેરંટી છે એ ગેરંટી પૂર્ણ કરવાની ગેરંટી છે. મારા આગળના વક્તાઓએ બહુ સારી યોજનાઓની વાત કરી. અનેક કલ્યાણકારી યોજનાઓ મોદી સાહેબની આગેવાનીમાં છેવાડાના જન જન સુધી પહોંચી રહી છે અને આ બધી યોજનાઓ થકી ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે. અને મારે તો 36 36 કોમના સમાજને સાથે લઈને મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજને સાથે લઈને આપણા બનાસનો સર્વાંગી વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે. દરેકે દરેકનું ભલું થાય, બનાસકાંઠા જિલ્લાના છેવાડાના દરેક માનવીનું કલ્યાણ થાય એવા વિકાસના કામો મારે કરવાના છે. આપને ગૌરવ થાય એવા કામો મારે કરવાના છે. અને આપણા બનાસકાંઠાને બેસ્ટ બનાસકાંઠા બનાવવા માટેના મારા અનેક આયોજનો, પ્રયોજનો, વિઝન છે. આપણા દીકરા દીકરીઓ જે ભણીને તૈયાર થઈ રહ્યા છે એમના માટે નોકરીની તકો વધુ ઉજ્જવળ બને એ અંતર્ગતની કેન્દ્ર સરકારની યોજનાઓ મારે બનાસની ધરતી ઉપર લાવી છે. આપણું માં અંબાજી જેવી રીતે તમે જોયું કે કાશી વિશ્વનાથનું કોરિડોર ભવ્ય બન્યું છે, ઉજ્જૈન મહાકાલેશ્વરનું બન્યું છે, એવામાં અંબાજીના ધામમાં પણ ભવ્ય કોરિડોર બને અને અનેક રાજ્યોના યાત્રાળુઓ જે રેલવે થ્રુ આપણા અંબાજીમાં દર્શન કરવા આવી રહ્યા છે એ રેલવે સ્ટેશન નજીક પણ એક યાત્રાળુ નિવાસસ્થાન બને એ માટે હું જરૂરથી મહેનત કરીશ. અને આપણો ગુજરાત જે રીતે દેશનું ગ્રોથ એન્જિન છે અને આપણો બનાસ છે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, બનાસ પણ ગુજરાતનું ગ્રોથ એન્જિન બને એ માટે હું જરૂરથી મહેનત કરીશ. આપણા સાંસદ અને ધારાસભ્ય સાહેબની આગેવાનીમાં અનેક યોજનાઓ નર્મદાના નીર માટે મંજૂર થઈ છે અને આ યોજનાઓનું કામ જલ્દી ને ઝડપથી પૂરું થાય એ માટે હું એમની સહયોગી બનીશ અને માર્ગદર્શન કરીશ. અને આજે ભારતીય જનતા પાર્ટીની એક મોટી વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનતથી જ ચૂંટણી લડાતી હોય છે. તમે જે મારા માટે મહેનત કરી રહ્યા છો, તમારી જે લાગણી મારા સાથે જોડાયેલી છે એનો મને ખ્યાલ છે. અને બૂથ ઉપરનું વ્યવસ્થાપન તંત્ર આપણે વધુમાં વધુ મજબૂત કરીએ, વધુમાં વધુ મતદાન થાય એની વિશેષ ચિંતા કરીએ. બૂથ લેવલના જે કાર્યકર્તાઓની જે મહેનત છે, જે સક્રિયતા અને જે પરસેવો છે એને હું ક્યારેય નહીં ભૂલું. અને આ કોઈ નાની મોટી ચૂંટણી નથી, ગ્રામ પંચાયત, તાલુકા કે જિલ્લા પંચાયત કે વિધાનસભાની ચૂંટણી નથી, પરંતુ આપણા રાષ્ટ્રની, આપણા દેશની સૌથી મોટી લોકસભાની ચૂંટણી છે. હું તો માત્ર એમના પ્રતિનિધિ તરીકે તમારા વચ્ચે ઉપસ્થિત છું. આપણે મોદી સાહેબના વિકાસને ધ્યાનમાં રાખવાનો છે અને મોદી સાહેબનો જે વિકાસ છે એ અવિરત ગતિ આગળ વધે એ માટે મોદી સાહેબ પણ દેશના ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન બનવા માટે ખૂબ ખૂબ જરૂરી છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે રોજે રોજ હજી જે 17-18 દિવસ બાકી છે એમાં તમે લોકોની વચ્ચે દરેક દરેક વ્યક્તિ 50 લોકોની વચ્ચે રોજે રોજ મોદી સાહેબ અને વિકાસની વાત મૂકે. રાષ્ટ્રહિત માટે આપણે મતદાન કરવું જોઈએ. મતદાન એ મહાદાન છે, એટલે આ દાન કરવાનું ના ચૂકવું જોઈએ. અને કોઈ એકલા રેખાબેનની નથી એટલી કે આટલી મોટી ચૂંટણી લડી શકે, પણ તમે જ તમારા ગામના ઉમેદવાર છો એમ સમજીને, તમે જ ઉમેદવાર છો એમ સમજીને આપણે બધાએ ચૂંટણી લડવાની છે અને આપણે બધાએ સાથે મળી સહયોગ અને શક્તિની ચૂંટણીને જીતાડવાની છે અને મોદી સાહેબને એક કમળ મોકલવાનું છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે 7મી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી વધુમાં વધુ મતદાન થાય એની ચિંતા મારા વતી તમે કરજો. અને આજે હું તમારા દીકરી તરીકે અહીંયા આશીર્વાદ લેવા માટે આવી છું અને આ દીકરીને જીતાડવાની અને સાચવવાની જવાબદારી તમારે સૌની છે. માટે હું વિનંતી કરું છું કે આપણા તરફી વધારેમાં વધારે મતદાન થાય એની ચિંતા તમે કરજો. તમારા એક વોટથી રામ મંદિરનું નિર્માણ થઈ શકે છે, તમારા એક વોટથી કાશ્મીરમાંથી 370ની કલમ દૂર થઈ શકે છે, આપણો બનાસ જે સરહદી જિલ્લો છે એ તમારા એક વોટથી વધુ મજબૂત બની શકે છે. અને જ્યારે તમે કમળનું બટન દબાવો છો ત્યારે તમારો વોટ ડાયરેક્ટ મોદી સાહેબને મળે છે, વિકાસને મળે છે. માટે મારી વિનંતી છે કે એક વિકસિત, સશક્ત, આત્મનિર્ભર અને હરિયાળા બનાસ માટે આપણા યુવાનોની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને એ માટે 7મી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી અને કરાવી અને ભારતીય જનતા પાર્ટીના જે દેવ દુર્લભ કાર્યકર્તાઓની જે મહેનત છે અને જે મોદી સાહેબ પ્રત્યેનો જે પ્રજાનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે આપણા પાટીલ સાહેબનું જે લક્ષ્યાંક છે 5 લાખથી વધારે લીડનું, એ આપણે જરૂર પૂરું કરીશું અને બનાસ વતી એક કમળ આપણે મોદી સાહેબને જરૂરથી અર્પણ કરીશું.